આજે અ, ચાર ચાર વાગે રજૂ કર્યા હતા મારુને, ચીફ ફાયર ઓફિસરને, અને રિમાન્ડ અરજીમાં ચાર દિવસના રિમાન્ડ માગેલા હતા, જેના મુખ્ય ગ્રાઉન્ડ એવા હતા કે અ, એક લાખને એંસી હજાર રૂપિયા તો એ રંગે હાથ પકડાણા છે અને બીજા પચાસ હજાર રૂપિયા છે ને એના ટેબલ ઉપર આ એકને એંસીની સાથે હતા. તો એના વિશે પૂછપરછ કરતાં એને એ પચાસ હજાર શેના છે ને એ કંઈ સરખો જવાબ આપી શકેલ નથી. એટલે સૌથી પહેલી રજૂઆત આપણે એ જ કરેલી હતી કે એક દિવસે એક જ પાસેથી લાંચ લીધાનું નથી, આ બીજા પચાસ હજારથી એ પણ લાંચ પેટે જ હતા. એટલે એ કોની કોને લાંચ આપીને શેના માટે આપેલી એના માટે પણ પૂછપરછ આની કરવાની છે, જે ચોવીસ કલાકની કસ્ટડી દરમિયાન એને કોઈ સરખો જવાબ આપેલો નથી. બીજું, એને ભુજ ખાતે એના જે મકાન છે ત્યાં પણ ઝડતી કરવામાં આવેલી છે, બીજી જગ્યાએ પણ ઝડતી કરવામાં આવેલ છે. એટલે તે પણ જગ્યાએ આની હજી મહત્ત્વની વાત એ છે કે એક મહિના જેટલો જ એને સમય થયેલો છે અને એક મહિનામાં સીધી ત્રણ લાખની ફાયર સેફ્ટીનું એનઓસી આપવા માટેની લાંચની માગણી કરવી એ ખૂબ જ અનુભવી હોય ભ્રષ્ટાચાર કરવામાં એના માટે જ આ રકમની માગણી થઈ શકે. કારણ કે એવું કોઈ શરૂ કર્યું હોય કે નવા નવા હોય એની કોઈની આ હિંમત ન થઈ શકે. એટલે સૌથી મોટો તપાસનો મુદ્દો એ છે કે આટલા વીસ પચીસ વર્ષની નોકરી દરમિયાન એમણે કેટલી અપ્રમાણસરની મિલકત ધારણ કરેલી હોય, કોની કોની પાસેથી લાંચ લીધી હોય, આ બધી ઊંડાણપૂર્વક તપાસ કરવી જરૂરી છે. અને ખાસ કરીને જે અને ફાયર એનઓસી આપવા માટેનું ડિપાર્ટમેન્ટ અત્યારે દોઢ બે મહિનાથી બંધ હતું, કોઈને મળતી નહોતી. ફાયર એનઓસી માટેના આટલા બધા અરજીઓ છે એ પેન્ડિંગ હતી. એટલે ખાસ એમને આ નિમણૂક આપવામાં આવેલી છે ત્યારે એમણે આ લાંચની માગણી કરેલી છે. એટલે આ કેટલી નિર્ભયતાથી લાંચની માગણી કરી શકે છે એ બતાવે છે કે આ વર્ષોથી આ લાંચ લેવામાં આવતી હોય અને વર્ષોથી લેવામાં આવતી હોય તો અપ્રમાણસરની ઘણી બધી મિલકતો મળી આવે. અને ખાસ કરીને એમને ભાઈ ભાભી છે એ પણ લાંચના કિસ્સામાં સરપંચ તરીકે હતા, એમાં પકડાયેલા છે. એટલે એ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે ત્રણ દિવસથી ચાર દિવસની માગણી કરી હતી. અત્યારે કોર્ટે ચાર દિવસ ત્રણ દિવસ આપેલા છે. આજે નવા નવા નવે જે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા આવેલું છે એમાં તો આપણે પંદર દિવસના રિમાન્ડ માગી શકીએ છીએ, પણ એ જે પહેલાં પંદર દિવસ હતા એની બદલે હવે ચાલીસ દિવસની અંદર કોઈ પણ પંદર દિવસના રિમાન્ડ માગી શકીએ. એટલે મને આશા છે કે ત્રણ દિવસમાં નવી એટલું કંઈક તો એવું મળી જ આવશે કે વધુ રિમાન્ડની જરૂર પડે. ના, એમને એમનું કહેવું એમ હતું કે કવર હાથમાં લીધેલું એવું નથી, પણ જે રંગે હાથ જે કહેવાય એવું કે મારા ટેબલ ઉપર અત્યારે અહીંયા પડ્યું હોય અને હું એમ કહું મેં હાથમાં સ્વીકારેલું નથી, તો એ એવો તો કયો ભલમનસાઈ વાળો માણસ હોય કે મારા ટેબલ ઉપર એક લાખ ને એંસી હજાર મૂકી જાય અને હું એમ કહું કે ના ઓકે રાખી મૂક, મેં માગેલું હોય તો જ, એટલે આને રંગે હાથ જ ગણાય. એટલે એમનું કહેવું એમ હતું કે આ રંગે હાથ ન કહેવાય, પણ ખાલી રંગે હાથ ન કહેવાય એટલું કહેવાથી પૂરતું નહોતું. એને એમ કહેવું જોઈએ કે તમારા ટેબલ ઉપર કેવી રીતે આવી આ, એ તો કંઈ કીધું નહીં. એટલા માટે આપણે કીધું કે આને રંગે હાથ જ કહેવાય, જ્યારે પોતે જ ન કહી શકતા હોય કે કોણ મૂકી ગયું, ક્યારે મૂકી ગયું, શું કામ મૂકી ગયું. એટલે આ લાંચની રકમ છે એ જ કોર્ટે પણ એ જ માનેલું છે કે ભાઈ તમે કંઈ ચોખવટ તમારી છે નહીં, તમારો કોઈ જવાબ નથી આ બાબતમાં, તો આ લાંચની જ રકમ માનવાની રહે છે.